નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલિકાને ખાડામાં ઉતારતી આકાર અને સુકાની એજન્સીઓએ બ્લેકલિસ્ટ કરવા આમ આદમી પાર્ટીની માંગ. સ્થાયી સમિતિ સભાખંડ બહાર આપ કોર્પોરેટરોએ વિરોધ પ્રદર્શન કર્યું. શું ભારતીય જનતા પાર્ટી આ બંને એજન્સીઓના ખોળામાં બેસી ગયેલી છે? મહેશ અનગઢનો ભાજપ શાસકોને સણસણતો સવાલ. સુરત મહાનગરપાલિકાની આજરોજ સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં વિવિધ કામ પેટે મેનપાવર સપ્લાય પૂરી પાડી એજન્સીઓ આકાર અને સુકાનીને લઈ ભારે વિવાદ ઊભો થયો રહ્યો છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોનું સ્પષ્ટ માનવું છે કે આ કામમાં ભારોભાર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને પાલિકાની તિજોરીને ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. જેથી સ્થાયી સમિતિની મિટિંગ શરૂ થતાં આપના કોર્પોરેટરો વિધો- વિરોધ દર્શાવવા પહોંચી ગયા હતા, છતાં ભાજપ શાસકોની મનમાની હોવાથી રજૂઆત કરવા દેતા અટકાવ્યા હતા. જેથી મિટિંગ પૂરી થયા બાદ મિટિંગ હોલ બહાર ચેરમેનને સદર બાબતે રજૂઆત કરી હતી. ચેરમેનને રજૂઆત કરતી વેળા વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘડ, વિદંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટરો વિપુલભાઈ સુહાગિયા તેમજ શોભનાબેન કેવડિયાએ આકાર સુકાની નામની એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવા માંગણી કરી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા સુરત શહેરની તિજોરીને તળિયા ઝાટક કરી નાખી છે એ બે એમની મળતિયા એજન્સી, માનીતી એજન્સીઓ એટલે કે આકાર એચઆર મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ અને સુકાની, આ બંને એજન્સીઓને છેલ્લા વર્ષોથી સુરત શહેરની અંદર વિવિધ ખાતાકીય કામગીરીઓ માટે થઈને કોમ્પ્યુટર ઓપરેટરો પૂરા પાડવા, લાઇબ્રેરીની અંદર મેનેજમેન્ટ સ્ટાફ પૂરો પાડવા માટે થઈને કામગીરીઓ સોંપવામાં આવે છે. વર્ષ બે હજાર વીસમાં સાતસો ને બોતેર નંબર સ્થાયી સમિતિનો એક ઠરાવ છે, એ ઠ- એ ઠરાવ થકી ટેન્ડર બહાર પાડ્યું અને ત્યારે આ બંને એજન્સીઓને કોમ્પ્યુટર ઓપરેટરો પૂરા પાડવા માટે થઈને એક કામગીરી સોંપવામાં આવી હતી. અને એ સમયે જે સાતસો ને બોતેર નંબરનો ઠરાવ થકી જે કામગીરી સોંપવામાં આવી, ત્યારબાદ વિવિધ લાઇબ્રેરીઓની અંદર જે મેનેજમેન્ટનો સ્ટાફ પૂરો પાડવા માટે થઈને ત્રણસો પિસ્તાલીસ ઓબ્લિક બે હજાર એકવીસનો સ્થાયી સમિતિનો એક ઠરાવ થકી જે ટેન્ડર થકી એ કામ એમને સોંપવામાં આવ્યું હતું. આ બે ઠરાવો મૂળ ઠરાવો હતા. ત્યારબાદ વિવિધ.